ગાંડી ગીરનું ખડ હોય એવું ખડ છે બાપામાં. મોટી હણિયાર ઊભી છે. આમાં હાવજની બે છે ફૂલે ફૂલ, કારણ કે આમાં જો હાવજું પીડ્યા જ હોય છે. આમાં કોઈ હાવજની બીકે નાખતું નથી. આપણે ખાડુને નાખ્યું છે પેલું વેલું. આમાં રોજ હાવજ હોય ને એટલે કોઈ આમાં નાખે નહીં, પણ આપણે આજ નાખી દીધું છે માતાજીનું નામ લઈને કે ભલે જે થવું એ થાય. એટલું ઢોરે એવું છે અને હાવજું કાયમી કામ હોય છે. આમાં નાખ્યા છે કાદામાં, ગેહું રોવામાં બધે ખાય છે. ભાઈ ભાઈ તમે જોઈ શકો છો એને સામે gandi gir હોય ને એવું બધું અઘરું છે. આખા ચોમાસામાં કોઈ આવ્યું જ નથી.